સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના માતવા ગામના ભગત ફળિયાના ખેતરમાં ઇલેક્ટ્રિક વાયરના શોર્ટ સર્કિટના કારણે ભયાનક આગ લાગી, જેના કારણે ખેતરોમાં ગાય ભેંસને ચરવા માટેનું પૂરેપૂરું ઘાસ બળીને ખાખ થઈ ગયું. ગરબાડા તાલુકાના માતવા ગામના ભગત ફળામાં બાબુભાઈ દીતાભાઈ ભાપુરના ખેતરમાં ઘાસનો ઢગલામાં ઇલેક્ટ્રિક વાયરના શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાથી ઘાસ બળીને ખાખ થઈ ગયું હતું. આગ લાગવાની જાણ આજુબાજુના ખેતરોમાં ખેતી કામ કરતા ખેત મજૂરોને થતાં બૂમાબૂમ કરી વળ્યા હતા અને આગ બુઝાવવા માટે ગામના લોકો દોડી આવ્યા હતા. આગની જ્વાળા વિકરાળ રૂપ ધારણ કરીને આજુબાજુના ઝૂંપડાને બાહોમાં લે તે પહેલા ગામના લોકોએ મહા મહેનતે આગ બુઝાવવાની કોશિશમાં લાગી ગયા હતા. આગની જ્વાળા ઉપર કાબુ મેળવી આગ બુઝાવી હતી. જીઈબીના ડીપીના લંગરિયા પર પશુ પક્ષીઓના બેસવાથી લંગરિયા પડી જવાથી આગ લાગી હતી, જેના કારણે ઘાસના ઢગલામાં આગ લાગી હતી. ગામ લોકોના જણાવ્યા અનુસાર લૂઝ વાયરના લટકણિયું હોવાને કારણે આગ લાગી હતી. જો લટકણિયાને એંગલથી ખેંચીને જોઈન્ટ કરવામાં આવે તો પક્ષીઓ બેસવાથી પણ લટકણિયું ના પડે, શોર્ટ સર્કિટ ના થાય અને આગ ના લાગી શકે. આ ભોળી ભાળી આદિવાસીના લોકો દ્વારા સરકાર પાસે નુકસાનીનું વળતરની માંગ કરી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.